આ ચોમાસાની સિઝનમાં ફૂલેલા અને ગરમા ગરમ થેપલા ખાવાની બહુ મજા આવે છે. તો શું તમારાથી આવા ફૂલેલા અને પોચા પોચા થેપલા બને છે? જો ના બનતા હોય તો આ રેસીપીને એન્ડ સુધી જોજો, કેમ કે મારાથી પણ નથી બનતા, તો હું મારા મમ્મી પાસેથી શીખવાની છું. તો રેસીપી શરૂ કરીએ.
ઢેબરા બનાવવા ઘઉંનો લોટ લેવાનો છે. તમે ઘઉંના લોટ સિવાય એમાં ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. લોટ ચાળી લીધો છે. હવે આપણે એમાં મસાલા સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર. જો તમે ઓછું તીખું ખાતા હોય તો ઓછું મરચું ઉમેરવાનું. અજમો ઉમેરવાનો છે. આ રીતે હાથેથી મસળી લેવાનો. ચારથી પાંચ લસણની કળી છૂંદીને લેવાની છે. તેલનું મોણ નાખવાનું છે. કસ્તુરી મેથી લેવાની છે. જો તમારી પાસે ફ્રેશ મેથી હોય, મેથીની ભાજી, તો એ લેવાની. વધારે ઓછી તમારે જે પ્રમાણમાં નાખવી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. બધા મસાલામાં ઉમેરી દીધા છે. હવે આપણે મિક્સ કરી અને થોડું થોડું પાણી હાથમાં લઈ અને લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો લોટ બાંધીએ એવો જ લોટ બાંધવાનો છે. એક થોડોક કડક રાખવાનો છે, સાવ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. એકદમ સરસ બાંધી દીધો છે, વધારે ઢીલો પણ નહીં ને સાવ કઠણ પણ નહીં. હવે એને આપણે દસેક મિનિટ રેસ્ટ આપીશું આ રીતે ઢાંકી દઈને. લોટ સારી રીતે કૂણવી લીધો છે અને આ રીતે એક સરખા ગુલ્લા કરી લીધા છે. હવે ઢેબરા બનાવીશું.
આપણે જ્યારે બહારગામ જવાનું હોય, મુસાફરી દરમિયાન આપણે આ ઢેબરા લઈ જઈ શકીએ છીએ અને બે દિવસ સુધી તે સારા રહે છે, બગડતા નથી. બાળકોને આપણે નાસ્તાના ડબ્બામાં પણ ઢેબરા આપી શકાય છે. તો આ ઢેબરા વણાઈ ગયા છે. જો આવું એકદમ પતલા પણ નહીં ને જાડા પણ નહીં, એ રીતે વણવાના છે. હવે આપણે શેકી લઈશું. એક બાજુ શેકાઈ જાય એટલે આપણે બીજી બાજુ ફેરવી લેવાનું છે. એ બાજુ શેકાઈ જાય એટલે પાછું ફેરવી લેવાનું. અને હવે આપણે એમાં તેલ ઉમેરવાનું છે. આ રીતે જો તમે ઢેબરા બનાવશો ને તો ઢેબરામાં વધારે તેલ નહીં નાખવાની જરૂર પડે અને એકદમ સોફ્ટ ઢેબરા બનશે. હવે ફેરવી લેવાનું. જો આ તમને દેખાય છે, એકદમ સરસ ઢેબરા બનીને. આ ઢેબરું આપણું ચડી ગયું છે. હવે ઉતારી લઈશું અને તો ફ્રેન્ડ્સ, આ રીતે બધા ઢેબરા બનીને તૈયાર છે. જો તમે આ રીતે ઢેબરા બનાવશો ને તો ઢેબરા ખૂબ જ સરસ બનશે, એકદમ સોફ્ટ બનશે અને જો તમારે ક્રન્ચી બનાવવા હોય તો ક્રન્ચી પણ બનશે. થોડીવાર આપણે વધારે ચડવા દેવાના તો ક્રન્ચી બને. તો તૈયાર છે. આ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સોફ્ટ ઢેબરા બનીને તૈયાર છે. એકદમ કૂણા માખણ જેવા ઢેબરા બન્યા છે. આપણે જ્યારે બહાર ગામ જઈએ ત્યારે આપણે આ ઢેબરા બનાવીને લઈ જઈ શકીએ છીએ અને આમાં તમે ચણાનો લોટ પણ ઉમેરી શકો છો અને બાળકોને નાસ્તાના ડબ્બામાં પણ તમે આપી શકો છો. જેને ચા, કોફી, દહીં, ગ્રીન ચટણી, ટમેટો સોસ સાથે, લસણની ચટણી સાથે સર્વ. સવારના નાસ્તામાં, સાંજના નાસ્તામાં આ ઢેબરા બનાવી શકાય છે અને આપણા ગુજરાતીઓની પહેલી પસંદ છે ઢેબરા. તો ફ્રેન્ડ્સ, આ ઢેબરા બનાવવાની મારી આ રીત તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો અને આવી જ નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.